નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ત્રીજો પાઠ ચાલી રહ્યો છે એ ત્રીજા પાઠની અંદર આપણે એક એક્ટિવિટી જોઈશું, જેમાં ઉષ્માનું પ્રસરણ ઉષ્માનું પ્રસરણ જે ધાતુના જે સળિયા હોય એ સળિયામાં કેવી રીતે પ્રસરણ પામે છે ઉષ્મા, એ આપણે જોઈશું. એના માટે આપણે કયા કયા સાધનોની જરૂર પડે એ હું તમને કહી દઉં. તો મીણબત્તી, સળિયો, ધાતુનો સળિયો છે આ, બરાબર, પછી પેટી અને આ ઈંટ લાયા છીએ આપણે. હવે આ અને ટાંકણીઓ પણ, જે સૌથી વધારે અગત્યની છે, બરાબર. હવે આ વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓ અલગ અલગ વસ્તુઓ લાયા છે અને એની આપણે એક્ટિવિટી અહીંયા જોઈએ કે ઉષ્મા કઈ બાજુથી કઈ બાજુ ગતિ કરે છે, જાય છે, પ્રસરણ પામે છે, એ જોઈએ આપણે. તો જુઓ, સૌથી પહેલાં આપણે કામ કરીએ, મીણબત્તી સળગાવી. મીણબત્તી સળગાવ્યા પછી એ મીણબત્તીથી આપણે એનું મીણ પાડીએ, સમજજો બરોબર. અને એના ઉપર આ રીતે આપણે ટાંકણી આડી પર દે, થોડો અધર રાખ, મીણ પાડે એના ઉપર, થોડો અધર રાખ, અધર. આના ઉપર મીણ પાડો, બરોબર, ટાંકણી આપજો, મૂકી દે, ઊભી કરી દે, બસ. આડું કરી દે, આડું આમ પકડી રાખ. છોડ દે, બરોબર. હવે બીજી ટાંકણી લે, આડી કરી દે, મૂકી દે, બસ મૂકી દે. બીજી એ રીતે કરી દે.
ખૂબ સરસ, બરોબર. જુઓ, આપ જોઈ રહ્યા છો કે આ જે લોખંડનો આ જે સળિયો જે છે એ ધાતુના સળિયા ઉપર આપણે ટાંકણીઓ ફિટ કરી દીધી, બરાબર. હવે આપણે જોઈએ કે આના સળિયાને આપણે અહીંયા મૂકીશું અને એના ઉપર આપણે આ ઈંટને આપણે આ રીતે ગોઠવી દઈએ એટલે સળિયો પડે નહીં, બરાબર. હવે જુઓ, આપણે જુઓ, ધ્યાનથી અહીંયા અવલોકન કરજો કે જ્યારે આપણે આ સળિયાને ગરમ કરીએ છીએ, જો સૌથી પહેલા કઈ ટાંગણી પડી? હા, પછી જુઓ, ધ્યાન આપજો બરોબર હો. જેમ જેમ સળિયો ગરમ થશે એમાં આપ જોજો કે શું થાય છે. આપણે અહીંયા જો હવે કઈ પડી? હા, એટલે આ તમે જોયું કે જે ગરમ છેડો છે એ ગરમ છેડાથી શરૂ કરી અને જે ટાંકણીઓ જે છે એ ટાંકણીઓ ધીરે ધીરે પડવા માંડે છે, બરાબર. એટલે આ જે મીણબત્તી જે આપણે અહીંયા ગરમ કરીએ છીએ તો ગરમ છેડાથી આ બાજુનો છેડો કેવો હોય? છેક આ બાજુનો હોય ઠંડો છેડો હોય, કેવો હોય? ઠંડો છેડો, બરાબર. તો આ જે છે એ ધાતુનો જે સળિયો છે એના ઉપર આપ જોઈ રહ્યા છો કે ઉષ્માનું જે પ્રસરણ જે છે એ ગરમ છેડાથી ઠંડા છેડા તરફ થાય છે. ખબર પડી ગઈ? કમ્પ્લીટ સમજ પડી ગઈ? યાદ રહેશે? ભૂલ પડશે નહીં ને? Very good. બરાબર. આ હતો આપણો ઉષ્મા પ્રસરણનો પ્રયોગ, જેના ઉષ્મા પ્રસરણના અંગ્રેજીમાં કન્ડક્શન કહેવામાં આવે છે. બરાબર? Transfer of heat. ખ્યાલ આવી ગયો? કમ્પ્લીટ સમજ પડી ગઈ? ઓકે, અસ્તુ. જય હિન્દ, જય ભારત.